Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift car આવે છે. વીડીઆઈ મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કાર શબ્બીરભાઈને વેચવાની છે. તો કારની કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે, કેટલા ઓનર છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ, માલિકનો મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની. તો મિત્રો, 2010નું મોડલ છે અને મિત્રો, કાર ડીઝલ એન્જિન છે અને મિત્રો, કાર ટુ ઓનરમાં છે. તો મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, કન્ડિશન એક નંબર જોવા મળશે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, ડેશબોર્ડ વગેરે. 1,20,000 કિલોમીટર ફરેલી છે કાર. તો મિત્રો, કારમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. મિત્રો, ઇન્સ્યોરન્સ કારમાં રનિંગ જોવા મળશે અને મિત્રો, કાર લુકવાઇઝ એકદમ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, ખૂબ જ સારી કાર આ તમને જોવા મળશે. અને મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારી જોવા મળશે. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. રિવર્સ કેમેરો, ટચસ્ક્રીન, LED, music system. તો મિત્રો, કારમાં લેધર સીટ કવર, તમને આખી કાર ઓરિજિનલ અને ખૂબ જ સારી જોવા મળશે. તો આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વાત કરીએ આપણે. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની. તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીરભાઈએ કારની કિંમત રાખેલી છે 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 2,50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ Maruti Suzuki Swift car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરવા વિનંતી. અને મિત્રો, કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.